ફૂલ હેવી સાઈઝ.
જા ડબ્બામાં અહીંયા. આ ટેબલમાં આ આંકડો માર્યો.
ચાલુ કરે ને એ આપણી ચેતવણી. અજગર સીટી નો મારે.
તો જો પંખા ભરી
અરે ના ભાઈ, હું ક્યાંય નહીં લઈ.
મોઢું દબીને રાખ્યું તો હું આ ડિઝાઇન લઈ લઉં.
ફૂલ હેવી સાઈઝમાં.
માહિતી જ દે. આમાં કેમેરામાં દે.
આ Russell's Viper snake છે. આ ઝેરીમાં ઝેરી, આ ચાર પ્રકારના જે ઝેરી આવે ને એમાંથી આ એક. દેખાવમાં અજગર જેવો હોય પણ અજગર છે નહીં આ. હાલો, અને હવે ડબ્બામાં પૂરી દઈએ, ત્યાર પછી આપણે આને ખુલ્લા જંગલમાં રિલીઝ કરી દઈએ. હાથમાં હું થોડું ઊભું રહેવાનું, આમ કરો.
બોલો કાક.
ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ચેનલનું નામ
Vishal Heliya.
વિશાલભાઈ Heliya.
હા લઈએ.
હેલૈયા.
હેલૈયા.
હા, એમ તો મોરામાં મારેલું છે. આપણે જઈએ છીએ આવડું આ રિલીઝ કરવા. હવે એ ખુલ્લા જંગલમાં કાઢવાનો, એનો પડે ઝેરી હોય. ઠીક છે, હવે વિડીયો જોઈ નાખીએ. રેડી. હેલો મિત્રો, આમાં છે આપણે Russell's Viper snake, જે ઝેરીમાં ઝેરી, બરાબર છે. જે આપણે ચાર પ્રકારના ઝેરી હોય એમાંથી આ Russell's Viper છે. એને હું તમને ઓપન કરીને બતાડું છું ડબ્બો કઈ પ્રકારનો હોય ને કેવી રીતના હોય, એનો અવાજ કેવી રીતના હોય છે અને કેટલો એ ઝેરી હોય છે, એમાં કયું ઝેર હોય છે, બધું તમને ટોટલ માહિતી આ વિડીયોમાં હું તમને આપીશ. અને આને આપણે ખુલ્લા જંગલમાં રિલીઝ કરવા આવ્યા છીએ, તો આપણે રિલીઝ કરવાનો છે. આખો વિડીયો જોજો, તમને ફૂલ માહિતી મળશે આમાં. આને બહુ સાવચેતીથી પકડવો પડે અને સાવચેતીથી રિલીઝ કરવો પડે, કેમ કે આમાં ઝેર હોય છે હેમોટોક્સિક. જે જગ્યા પર આપણે એને બાઇટ કરે, બરાબર છે, ત્યાં ગેગરિંગ થઈ જાય છે આપણે એને, અને એ વસ્તુ એ ભાગ જે હોય એને આપણે કપાવવો પડે છે. હવે આપણે આને ઓપન કરીએ છીએ ડબ્બાને. આ ફૂલ હેવી સાઈઝમાં છે. હવે આને હું ખોલશું, આપણે બહાર કાઢીશું. આ જો આ કુકરની સીટી જેવું જ્યારે અવાજ કરે ને સ્પ્રિંગ જેવી ડિઝાઇન કરે ત્યારે એ અટકના મૂડમાં હોય.
આજે સિટી જેવો અવાજ કરીને પછી આપણે એને ચેતવણી આપે છે આ સ્નેક. અને આની ડિઝાઇન હોય છે આવી રીતના, નજીકથી બતાડો. અને આપણે લાગે આ અજગર જેવો, પણ અજગર નથી. આ છે રસલ વાઇપર, આનું નામ છે રસલ વાઇપર. આમાં હેમોટોક્સિક ઝેર હોય છે. અને જ્યારે આ કુંડાળું વળી જાય, બરાબર છે, ત્યારે આ એનો ઓરિજિનલ અવાજ.
કરશે.
હવે હાલ તો એવું નતું.
હમ.
હા, પાણ સીન લેવાના તો લઈ લેતા ને. ગુસ્સો નથી થતો. બસ હવે મને જ્યારે આ સ્નેક અવાજ કરે છે આવી રીતના, બરાબર છે, કુકરની સીટી વાગે એવી રીતના અવાજ જ્યારે કરે છે, બરાબર છે, ત્યારે જ આ બધા પક્ષી છે જે એ બોલવાનું ચાલુ કરી દે, સ્ટાર્ટ કરી દે છે. એટલે એ આપણને ચેતવણી આપે છે કે આજુબાજુમાં ક્યાંક સ્નેક છે, બરાબર. અને આવી રીતના જોરદાર અવાજ કરે છે આ, જે આપણે કુકરની સીટી વાગે એવી રીતના એ આ સ્નેક પણ આપણને ચેતવણી આપે છે. અને અજગર જે હોય છે, બરાબર છે, અજગર આવી રીતના સીટી નથી મારતો, બરાબર છે.
અને આ અજગર જેવી પ્રજાતિ લાગે એટલે માણસો આને બિગ ડરકર વગર પકડી પણ લે છે, પણ આ બાઇટ કરે ત્યાર પછી એને ખબર પડે કે આ Russell's Viper છે. એટલે ગમે ત્યારે જોઈ લેવું, આ બાજુ નજીકથી ડિઝાઇન જોઈ લેવી કે આવી જે ડિઝાઇન હોય છે જ્યારે ત્યારે એ અજગર નથી હોતો, એ આ Russell's Viper હોય છે. અને આ ઝેરી હોય છે બહુ, જે જગ્યાએ આપણને કવડે છે એના ગેગરિંગ થઈ જાય છે અને આમાં હેમોટોક્સિક ઝેર હોય છે આમાં. અને જ્યારે આ કુંડાળું વળી જાય છે, બરાબર છે, ત્યારે જ તે આ બાઇટ કરવાના મૂડમાં હોય છે, ત્યારે એ બાઇટ કરી દે છે આપણે એને, એટલે ત્યારે બહુ સાવચેત રહેવું. અને આનું માથું હોય છે, જે આ માથાનો ભાગ હોય છે જે ત્રિકોણ આકારનો હોય છે. હેલો મિત્રો, તો હવે આપણે આને આપણે જે ઝાડનો છાંયો છે બરાબર ત્યાં મૂકી દઈએ એટલે આ મસ્તથી ત્યાં. અને આ જે પર્યાવરણનો જે હિસ્સો છે આને જ્યાં જોઈને તમને મળે તો આને મારવો નહીં, આને કોઈ નુકસાન ન પહોંચાડવું. આને કોઈ પણ ટ્રેન રેસ્ક્યુઅરને બોલાવીને આને રેસ્ક્યુ કરી ત્યારબાદ આપણે ખુલ્લા જંગલમાં આને આવી રીતના સહી સલામત રીતે રિલીઝ કરી દેવો, બરાબર છે. અને આને આ જે જમીનનો જ એરું છે, બરાબર છે, એટલે એને આવા વાતાવરણમાં બહુ ખૂબ સરસ રીતે રહે છે આ અને શાંતિથી રહે. તો હવે આપણે આને અત્યારે ઝાડના થળિયા પહાણ એકદમ સેફટીથી આપણે પકડી ત્યારબાદ આપણે આને રિલીઝ કરી દઈએ. મિત્રો, હવે એ જઈ રહ્યો છે, આઝાદ થઈ ગયો છે, બરાબર છે. હવે જો ખુલ્લા જંગલમાં અત્યારે એની રીતે હવે ગમે ત્યાં સેટ થઈ જાય છે.